ને બાંધ દિયા? કોને બાંધ્યો? તો ગાય જો આવી જાય આપણે ભાઈબંધો તો બેહવા માટે અહીંયા જો બધા ભેગા થયા છે આગળ. કેવું દેવા અવસરમાં કેવું ચાલે? જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો મારા કલેજાઓ? સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. તો વાગે સવારના 9. આજે તો રવિવાર હતો એટલે હજુ આપણે શું ખીચડી વઘારે એટલે ખાઈએ.
એવું કર.
કેવો
અરે આગળ નહીં, આગળ આટા મીટી કાઢી પાટું બટું ટેટુ આટા મીટી કાઢી બટું બટું.
કેવું ગાહું? એટલે આ શું ગાહું?
આ
ચલો હેડો તમને મિની ગાર્ડનના દર્શન કરો.
ગામ ગામ કીધું છે ત્યાં કરો કીધું.
હે તો જો આપણું મિની ગાર્ડન એકદમ ચોખ્ખું પાછું. આજે કાલ ધાણા રોપ્યા હતા. અહીંયા આપણે જો ચણા કાલ નાખેલા છે, ઉપર આવી ગયા છે. પછી લસણ પણ છે, બીજી ડુંગળી પણ રોપી દીધી છે. જો આ ડુંગળી જો કમ્પ્લીટ થઈ ગઈ છે. પેન આપણે હે ને આજે હતું ને ટામેટી બિયા એટલે થોડાક દીધા છે. ત્યાં પણ થોડાક નાખ્યા છે આપણે બિયા. અને
બિયા તો વરસાદ પછી ને ક્યાંય જતા રહેવાના, વહી જવાના પાણી.
કેવું
બિયા તો વહી જવાના પાણી ક્યાંય.
એવું તો જો ગાઈસ આપણે આપણું સફરજન, બધા સફરજન જોઈને તો આમ દિલ ખુશ થઈ જાય ગાઈસ રોજ જો. હા
આઈ આઈ ખાટો તો.
એવું તો ગાઈસ જો આપણે અહીંયા આપણે કાલ આપણે જે લગાવ્યું હતું ને એ વરાત ત્યાં લગાવ્યા હતા. તો ગાઈસ જો બપોરનું જમવાનું જમી લઈએ આપણે. વઘારેલી ખીચડી છે. હા રે જો હજુ અલગ ના ખોલી. વઘારેલી ખીચડી છે, વઘારેલી ખીચડી ખાઈ લે. અને છાશ પણ એવું બગડ્યું નહોતું, ફ્રીજ બગડ્યું એટલે લાવી પડી છાશ. કર્યું નહોતું, ફ્રીજ બગડ્યું એટલે કે જો બંધ જ રાખ્યા છે અમે દિવસ દરમિયાન. હા હા શું देखो गाइस ये सब क्या लाया है मुझे नहीं पता। <laughs> શું है भाई बोलो, किसने बांध दिया? कौन बांधो? बहुत तो जाते बहुत है तुम लगा है। तो गाइस देखो इसको बांध दिया है इसके हिसाब से, फिर सब इसको छुड़ाएंगे नहीं। <laughs> यार जाते बहुत है। તો હેડો હવે બરાબર ખાઈ લઈએ. ધુઓ તો અહીં સ્ટડી કરે છે. લાઇટ ધુવાનો જુગાડ જુઓ ખાલી ગાઈસ. આ લાઇટથી નહીં, આ લાઇટથી વચવાનું નહીં. હા
હા, લાઈટ નથી બહુ.
જો આપણે ફ્રેન્ચ ફ્રેશ બંગાઈ જો આટલા અજવાળામાં એવડા શું એ કરે મને સમજણ નથી પડતી પછી.
મારી ગલતી નહીં એટલે
ચલો હેડો.
4 hours later.
તો ગાય જો આવી જાય આપણે ભાઈબંધો તો બેહવા માટે અહીંયા જો બધા ભેગા થયા છે આગળ. કેવું દેવા અવસરમાં કેવું ચાલે? ગણપતિ આગમન કેવું ચાલે ખંભાતમાં?
એટલે આપણે જમવા જઈશું ને પૂનમ ને દાડે આપડા પૂનમ પર ભાવનગર, ભાવનગર પેલી હોટલ નહીં પેલી
છો આગળ કયા આગળ? ભાવનગર.
પેલી હોટલ
કઈ શું નામ હતું એનું? સીતારામ હોટલ. શું નામ હતું?
સીતારામ હોટલ.
શું નામ હતું હોટલનું? બ્લોગ જોવે છે ને
ના, હોટલ જોવે તો એક નંબર દેખાય.
ત્યાં શ્રીનાથ.
શ્રીનાથ ચા નાસ્તો જબ્બર, બહુ ખતરનાક ખરાબ બનાવે તો.
તો ગાઈસ, ચલો જઈએ હવે ઘરે.
અરે.
તો ગાઈસ, આવી ગયા છે ઘરે ને એડિટિંગ કરીને હુઈ જઈએ. જો આજના બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નવા બ્લોગમાં. Thank you so much for watching. Okay, bye.